નમસ્કાર મિત્રો, કાવ્યનું શીર્ષક છે સમજ્યા કે ન. ન બોલ્યાના નવ ગુણ, બોલ્યાના 12. રાંધ્યું પડે વરે ને બોલ્યું પડે જુઓ બાર. બોલો કયું અપનાવવું? ચારેય જોરદાર. નથી આ સતયુગ, સમય વર્તે બોલ્યો યાર. નથી આ સતયુગ, સમય વર્તે બોલો યાર. સ્ત્રીની બુદ્ધિ પાનીએ, સલાહ ન લેવાય. મનની રખાય મનમાં, સ્ત્રીને ન કહેવાય. ક્યાં સુધી આ સહેવાનું, હવે ન રહેવાય. જાગો નારીઓ, જ્યાં કિંમત આપણી ન થાય. ન બોલે માને મૂરખ, ને બોલો તો કે મર્યાદામાં ન. કરીએ રાખો સહન, ગણે બુદ્ધિહીન એમાં જૂઠું ન. કહી દો જો સત્ય સર્વને, તો સંબંધ ટકે ન. તેથી તો છે બધા હાથી દાંત, સમજ્યા કે ન? તેથી તો છે હાથી દાંત, સમજ્યા.